Hello friends, welcome to Krishna Academy. Friends, આજે આપણે ધોરણ 5 વિષય પર્યાવરણ પાઠ 12, પાઠનું નામ છે જો આ ખૂટી જાય તો શું થાય. આપણે આજે સ્વાધ્યાય પોથીના પ્રશ્ન જવાબ જોશું મિત્રો, Sem -2 જે આ 12મા પાઠથી ચાલુ થાય છે મિત્રો. આની પહેલા ધોરણ 5ના Sem -2ના આપણે ગુજરાતીમાં પાઠ 8 અને પાઠ 9 મૂકી દીધેલ છે. ચરણોમાં અને કદર એ બે પાઠ મૂકી દીધેલ છે. સ્વાધ્યાય પોથીના પ્રશ્નો જવાબ મૂકી દીધેલ છે મિત્રો. આજે આપણે 12મા પાઠના સ્વાધ્યાય પોથીના પ્રશ્નો જવાબ જોશું પર્યાવરણમાં. તો જોઈએ, Krishna Academy ને સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો. પ્રશ્ન પહેલો, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધો. પ્રશ્ન 1, મોટરસાયકલમાં ઈંધણ તરીકે શું વપરાય છે? તો મોટરસાયકલમાં ઈંધણ તરીકે શું વપરાય છે મિત્રો? તો પેટ્રોલ આવશે મિત્રો. મોટરસાયકલમાં આપણે ઈંધણ તરીકે શું વાપરીએ છીએ? સી ઓપ્શન સાચો છે, પેટ્રોલ આવશે. પ્રશ્ન બીજો, ટ્રકમાં ઈંધણ તરીકે શું વપરાય છે? ટ્રકમાં ઈંધણ તરીકે શું વપરાય છે? તો ટ્રકમાં આપણે ડીઝલ વાપરીએ છીએ મિત્રો. તો ઓપ્શન બી સાચો છે, ડીઝલ. ટ્રકમાં ઈંધણ તરીકે શું વપરાય છે? તો બી ઓપ્શનમાં છે ડીઝલ વપરાય છે ટ્રકમાં ઈંધણ તરીકે. પ્રશ્ન ત્રીજો, રિક્ષામાં ઓછો ધુમાડો કરે તેવા ઈંધણ તરીકે શું વપરાય છે? તો રિક્ષામાં અત્યારે ઓછો ધુમાડો થાય તો તેવા ઈંધણ તરીકે શું વપરાય છે મિત્રો? સીએનજી ગેસ વપરાય છે. તો એ ઓપ્શન સાચો છે, સીએનજી. તો રિક્ષામાં ઓછો ધુમાડો થાય તેના માટે કયું ઈંધણ વપરાય છે? સીએનજી ગેસ વપરાય છે. ઓપ્શન એ સાચો છે. પ્રશ્ન 4, લીલાના મમ્મી ગામડામાં રહે છે, તેઓ ચૂલા પર રોટલા બનાવવા ઈંધણ તરીકે શું વપરાય છે? તો શું વાપરે છે અથવા તો શું ઉપયોગમાં લેતા હશે? તો ચૂલા પર મિત્રો ગામડામાં શું હોય? લાકડાનો ઉપયોગ થાય છે, લાકડા અને છાણાનો. તો અહીં બી ઓપ્શનમાં લાકડા લખેલ છે. તો લીલાના મમ્મી ગામડામાં રહેતા હોય તો ચૂલા પર રાંધતા હોય, રોટલા બનાવતા હોય તો ઈંધણ તરીકે શું ઉપયોગમાં લેતા હશે મિત્રો? લાકડા અથવા તો છાણા. તો અહીં ઓપ્શન બી સાચો છે, લાકડા આવશે મિત્રો. હવે બરાબર પ્રશ્ન 5 જોશું. જયશ્રીબેન ખીચડી રાંધવા માટે એક સાધનને સૂર્યના તડકામાં મૂકે છે. આ સાધનને શું કહેવાય? સૂર્યના તડકામાં મૂકે તો તે સાધનને કહેવાય સૂર્ય કુકર કહેવાય મિત્રો. શું કહેવાય? સૂર્ય કુકર. તો જયશ્રીબેન ખીચડી બનાવવા માટે બરાબર એક સાધનને સૂર્યના તડકામાં મૂકે છે, તો આ સાધનને શું કહેવાય? તો સી ઓપ્શનમાં છે સૂર્ય કુકર આવશે મિત્રો, સૂર્ય કુકર. પ્રશ્ન 6, ચાર રસ્તા પાસે કઈ સિગ્નલ લાઇટ થતા વાહનો થોભી જાય છે? તો મિત્રો ચાર રસ્તા પાસે કઈ સિગ્નલ લાઇટ થાય તો વાહનો થોભી જાય? લાલ કલરની. તો લાલ સિગ્નલ થાય એટલે દરેક વાહન થોભી જાય છે. તો ચાર રસ્તા પાસે કઈ સિગ્નલ લાઇટ થતા વાહનો થોભી જાય છે? તો ડી ઓપ્શન સાચો છે, લાલ કલરની લાઇટ થતા બરાબર દરેક વાહન થોભી જાય છે. તો ઓપ્શન ડી સાચો છે, લાલ.
પ્રશ્ન 7, નીચેનામાંથી કયું વાહન ઈંધણ વગર ચાલે છે? તો મિત્રો અહીં રિક્ષા, સાયકલ, કાર અને સ્કૂટર આપેલું છે. આમાંથી સાયકલમાં કોઈ પણ જાતનું ઈંધણ વપરાતું નથી. સાયકલમાં પેડલ મારવા પડે છે મિત્રો, કોઈ પણ જાતનું ઈંધણ વપરાતું નથી. તો કયું વાહન ઈંધણ વગર ચાલે છે? તો સાયકલ કોઈ પણ ઈંધણ વગર ચાલે છે. સાયકલ બી ઓપ્શન સાચો છે. પ્રશ્ન 8, તો નીચેનામાંથી કયો પેટ્રોલિયમનો ઘટક નથી? તો મિત્રો કેરોસીન, ડીઝલ, એલપીજી અને સીએનજી છે. તેમાં સીએનજી છે એ પેટ્રોલિયમનો ઘટક નથી મિત્રો. નીચેનામાંથી કયો પેટ્રોલિયમનો ઘટક નથી? તો સીએનજી પેટ્રોલિયમનો ઘટક નથી. ડી ઓપ્શન સાચો છે. હવે આપણે ખાલી જગ્યા જોશું મિત્રો. શું જોશું મિત્રો? પ્રશ્ન 2માં ખાલી જગ્યા જોશું. યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો. તો મિત્રો અહીં લાલ અક્ષરમાં છે, નીચે અંડરલાઈન છે, તે સાચા જવાબથી આપણે ખાલી જગ્યા પૂરેલી જ છે. ડાયરેક્ટ બરાબર જવાબ લખેલા જ છે મિત્રો. તો સાચા દરેક વિધાન સાચા બને એ રીતે ખાલી જગ્યા પૂરેલી જ છે. તો જોઈએ આપણે પેલી ખાલી જગ્યા છે, સ્કૂટરમાં ઈંધણ તરીકે પેટ્રોલ વપરાય છે. તો પેટ્રોલ ખાલી જગ્યામાં આવશે મિત્રો. શું આવશે? સ્કૂટરમાં ઈંધણ તરીકે ખાલી જગ્યા વપરાય છે. તો સ્કૂટરમાં ઈંધણ તરીકે શું વપરાય મિત્રો? પેટ્રોલ આવશે. તો પેલી ખાલી જગ્યામાં પેટ્રોલ આવશે. ખાલી જગ્યા નંબર 2 જોઈએ. આગગાડીમાં ઈંધણ તરીકે ખાલી જગ્યા વપરાય છે. તો કોલસા આવશે. બરાબર, અત્યારે તો ઇલેક્ટ્રિક ટ્રેન થઈ ગઈ છે મિત્રો, પણ પહેલા શું વપરાતું? કોલસા વપરાતા હતા, હજી પણ વપરાય છે. આ ગાડીમાં ઈંધણ તરીકે ખાલી જગ્યા વપરાય છે, તો કોલસા આવશે. ત્રીજી ખાલી જગ્યા જોશું. ચાર રસ્તા પર ખાલી જગ્યા લાઇટ થતા વાહનો આગળ વધે છે. તો મિત્રો વાહનો થોભેલા હોય ને આગળ ક્યારે વધે? કઈ લાઇટ થતા આગળ વધે? લીલી લાઇટ થતા. ચાર રસ્તા પર લીલી લાઇટ થતા વાહનો આગળ વધે છે. વાહનો આગળ ક્યારે વધે? લીલી લાઇટ થાય ત્યારે. તો જવાબમાં આવશે લીલી. બરાબર. ખાલી જગ્યા નંબર 4, ચાર રસ્તા પર રાહદારીઓને એટલે કે મુસાફરોને રસ્તો ઓળંગવા ખાલી જગ્યા હોય છે. તો ઝીબ્રા ક્રોસિંગ હોય છે. તો મિત્રો કાળા અને સફેદ પટ્ટા હોય છે, તો તે રસ્તો ઓળંગવા માટે રાહદારી હોય તેને રસ્તો ઓળંગવા માટે શેનો ઉપયોગ કરે છે? ઝીબ્રા ક્રોસિંગનો ઉપયોગ કરે છે. તો આપણો જવાબ છે ઝીબ્રા ક્રોસિંગ. લાલ અક્ષરમાં છે તે સાચા જવાબ છે, પૂરેલા છે મિત્રો. પાંચમી ખાલી જગ્યા જોશું. વાહનોમાંથી નીકળતા ધુમાડાથી આપણને ખાલી જગ્યાના રોગો થાય છે. તો ધુમાડાથી કયા રોગો થાય મિત્રો? ફેફસાના રોગો થાય છે. વાહનોમાંથી નીકળતા ધુમાડા હોય તેનાથી આપણને કયા રોગો થાય છે? તો ફેફસાના રોગો થાય છે. તો ફેફસા આવશે ખાલી જગ્યામાં. ખાલી જગ્યા નંબર 6, ગાય ભેંસના છાણમાંથી બનતા ખાલી જગ્યા બળતણ તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. તો ગાય ભેંસના છાણમાંથી બને છાણા.
બરાબર, ગામડામાં છાણાનો ઉપયોગ બળતણ તરીકે ચૂલામાં કરવામાં આવે છે મિત્રો. તો ગાય ભેંસના છાણામાંથી બનતા છાણા, ખાલી જગ્યામાં આવશે છાણા, બળતણ તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. ખાલી જગ્યા નંબર 7 જોઈએ તો વર્તમાન સમયમાં ઘરોમાં રસોઈ બનાવવા ઈંધણ તરીકે આપણે શું વાપરીએ? ગેસનો બાટલો કહીએ છીએ તેને આપણે કયો ગેસ ભરેલો હોય છે? એલપીજી હોય છે મિત્રો. કયો હોય છે? એલપીજી. બરાબર મિત્રો, આનું આગળ પૂરેપૂરું નામ પણ આવશે. તો વર્તમાન સમયમાં ઘરોમાં રસોઈ બનાવવા ઈંધણ તરીકે એલપીજી નો ઉપયોગ થાય છે મિત્રો. તો યાદ રાખો, ખાલી જગ્યામાં શું આવશે? આપણે ઘરે આપણે બાટલો હોય છે તેમાં એલપીજી હોય છે, તો એનું આગળ આ પૂરેપૂરું નામ પણ આવશે, એલપીજી આવશે મિત્રો. હવે આપણે નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે નિશાની કરી કહો મિત્રો. નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે નિશાની કરી કહો મિત્રો. તો હવે આપણે જોઈએ તો પેલું છે સાચું ખોટું જોઈએ તો ટ્રાફિકના નિયમો લોકોની સુખાકારી માટે હોય છે. તો મિત્રો, આ સરકારે જે ટ્રાફિકના નિયમો બનાવ્યા હોય છે તો લોકોની સુખાકારી માટે બનાવ્યા હોય, સગવડ માટે બનાવેલો છે. તો વાક્ય કેવું છે મિત્રો? સાચું છે. તો ટ્રાફિકના નિયમો કેવા હોય છે મિત્રો? લોકોની સુખાકારી માટે હોય છે. તો વિધાન સાચું છે એટલે રાઈટ આવશે મિત્રો. બરાબર, તમારા સ્વાધ્યાય પોથીમાં ચોરસ ખાનું હોય એમાં રાઈટ કરવાનું છે મિત્રો. બીજું છે સાચું ખોટું જોઈએ આપણે, મોટરસાયકલ ચલાવવા ડીઝલની જરૂર પડે છે. તો મિત્રો મોટરસાયકલ એટલે કે હોન્ડા ને ટાઈપના, તો મોટરસાયકલ ચલાવવા માટે ડીઝલની જરૂર ન પડે, પેટ્રોલ જોઈએ મિત્રો. તો મોટરસાયકલ ચલાવવા ડીઝલની જરૂર પડે છે, તો આ વિધાન ખોટું છે એટલે ચોકડી આવશે મિત્રો. બરાબર, મોટરસાયકલ ચલાવવા ડીઝલની જરૂર પડે તો પેટ્રોલ આવે, એટલે કંઈ ડીઝલ લખ્યું છે એટલે ખોટું છે એટલે કે ચોકડી. ત્રીજું છે સાચું ખોટું જોઈએ, સૂર્ય એ ઉર્જાનો મૂળભૂત સ્ત્રોત છે. આ વિધાન સાચું છે મિત્રો. સૂર્ય છે ઉર્જાનો મુખ્ય એટલે મૂળભૂત સ્ત્રોત છે, આ વિધાન સાચું છે. ચોથું બરાબર જોઈએ આપણે સાચું છે કે ખોટું, પેટ્રોલ અને ડીઝલનો ઉપયોગ કરકસરપૂર્વક કરવો જોઈએ. તો મિત્રો પેટ્રોલ અને ડીઝલ જમીનમાંથી મળે છે, ગમે ત્યારે કેટલા ગમે થોડા વર્ષો પછી ખલાસ થઈ જશે એટલે ખતમ થઈ જશે, એટલે આપણે પેટ્રોલ અને ડીઝલનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ? કરકસરપૂર્વક કરવો જોઈએ. આ વિધાન પણ સાચું છે મિત્રો. આ વિધાન પણ કેવું છે? સાચું છે મિત્રો. પાંચમું વિધાન જોશું, રેલવે ફાટક બંધ હોય ત્યારે આપણે વાહનોનું એન્જિન ચાલુ રાખવું જોઈએ. તો મિત્રો રેલવે તો 5 મિનિટ પછી 10 મિનિટ પછી આવે તો આપણે એન્જિન બંધ કરવું જોઈએ, તો ચાલુ રાખવું જોઈએ, તો વાક્ય ખોટું છે, ચાલુ રખાય નહીં, એટલે વિધાન ખોટું છે મિત્રો. તો રેલવે ફાટક બંધ હોય ત્યારે આપણે વાહનોનું એન્જિન ચાલુ રાખવું જોઈએ, તો ચાલુ રખાય નહીં, ચાલુ રાખવું જોઈએ એમ લખ્યું છે, તો ચાલુ તો ન રખાય, એટલે આ વિધાન છે ખોટું છે મિત્રો.
છઠ્ઠું વિધાન જોઈએ આપણે, સૌર ઉર્જાથી ચાલતા વાહનોથી ઈંધણની બચત થાય છે. તો સાચું છે મિત્રો. સૌર ઉર્જા એટલે સૂર્ય ઉર્જા. સૌર ઉર્જા એટલે સૂર્ય ઉર્જાથી ચાલતા વાહનોથી ઈંધણ એટલે કે પેટ્રોલ ડીઝલની બચત થાય છે. તો સાચી વાત છે મિત્રો, પેટ્રોલ અને ડીઝલ બચે. સૌર એટલે સૂર્ય ઉર્જાથી ચાલતા વાહનોથી ઈંધણની બચત થાય છે. તો આ વિધાન સાચું છે મિત્રો. સાતમું વિધાન જોઈએ તો લાકડા અને છાણાનો બળતણ તરીકે ઉપયોગ કરવાથી પ્રદૂષણ ફેલાતું નથી. તો વિધાન ખોટું છે મિત્રો. લાકડા અને છાણામાં ખૂબ જ ધુમાડો થાય છે એટલે પ્રદૂષણ ફેલાય છે, એટલે કે વિધાન ખોટું છે મિત્રો. ગામડામાં આપણે લાકડા અને છાણાનો ઉપયોગ કરીએ તો આપણે ઘણી વખત જોયા હોય ગામડામાં લાકડા અને છાણાનો ઉપયોગ કરીએ તો સખત ધુમાડો થાય છે, ધુમાડો એટલે પ્રદૂષણ ફેલાય છે. અહીં શું લખેલું છે મિત્રો? પ્રદૂષણ ફેલાતું નથી, એટલે વિધાન ખોટું છે. આઠમું વિધાન જોઈએ તો પેટ્રોલ અને ડીઝલ જમીનમાંથી મેળવવામાં આવે છે મિત્રો. સાચી વાત છે, પેટ્રોલ અને ડીઝલ જમીનમાંથી જ મળે છે મિત્રો. પેટ્રોલ અને ડીઝલ ક્યાંથી મળે છે? જમીનમાંથી મળે છે. તો આ વિધાન કેવું છે? સાચું છે. તો આ પ્રશ્ન 3 પૂરો થયો મિત્રો. સાચા ખોટા વિધાનો જોઈએ તો 3 નંબરનો પ્રશ્ન. હવે પ્રશ્ન નંબર 4 જોશું મિત્રો. તો 4માં છે જોડકા રચો મિત્રો. વિભાગ એ વિભાગ બી એટલે કે બ. તો આપણે જોઈએ પેટ્રોલ, ડીઝલ, સીએનજી અને કોલસો લખેલ છે. કે સામેના ભાગમાં વિભાગ બ માં ટ્રક અને બસ, આગગાડી, હોડી, મોટરસાયકલ, રિક્ષા લખેલ છે. નીચે સાચા જવાબ પણ આપણે લખેલ છે મિત્રો. તો જોઈએ તો પેટ્રોલ છે, તો પેટ્રોલથી શું ચાલે મિત્રો? તો પેટ્રોલથી મોટરસાયકલ ચાલે મિત્રો. તો એક સામે શું આવશે? 4 આવશે મિત્રો. એકની સામે શું આવશે? 4 આવશે. એકની સામે 4 એટલે પેટ્રોલથી મોટરસાયકલ ચાલે, એકની સામે 4. ડીઝલ છે તો ડીઝલથી શું ચાલે મિત્રો? ટ્રક અને બસ ચાલે. ડીઝલ શેમાં હોય મિત્રો? ડીઝલથી ઈંધણ, ડીઝલ છે એ ઈંધણ ટ્રક અને બસમાં વપરાય છે. તો બેની સામે 1 આવશે. બેની સામે શું આવશે? બેની સામે કયું આવશે મિત્રો? 1 આવશે, એટલે ટ્રક અને બસ આવશે. ડીઝલથી ટ્રક અને બસ ચાલે. સીએનજી શેમાં વપરાય છે મિત્રો? 5 રિક્ષામાં વપરાય છે. સીએનજી શેમાં વપરાય મિત્રો? રિક્ષામાં વપરાય છે મિત્રો. સીએનજીથી ચાલતું વાહન કયું છે? રિક્ષા છે. તો 3ની સામે કયું આવશે મિત્રો? 5, રિક્ષા. છેલ્લું છે કોલસો. તો કોલસોથી શું ચાલે મિત્રો? કોલસાથી આગગાડી ચાલે છે. કોલસાથી શું ચાલે મિત્રો? આગગાડી. ફરી એકવાર આપણે જોઈએ તો પેટ્રોલથી શું ચાલે? મોટરસાયકલ, એટલે એકની સામે 4 આવશે. ડીઝલથી શું ચાલે મિત્રો? ટ્રક અને બસ, એટલે બેની સામે 1 આવશે. સીએનજીથી શું ચાલે મિત્રો? રિક્ષા ચાલે, 3ની સામે 5 આવશે. અને કોલસાથી શું ચાલે મિત્રો? આ ગાડી, એટલે કે 4ની સામે 2 આવશે. તો આ જોડકા પણ પૂરા થયા. પ્રશ્ન નંબર 4 પૂરો થયો મિત્રો. પ્રશ્ન નંબર 4.
હવે પ્રશ્ન નંબર 5 જોશું. એક એક વાક્યમાં એક અથવા તો બે વાક્યમાં ઉત્તર લખો મિત્રો. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. તો પહેલા નંબરનો પ્રશ્ન છે, કયા વાહનો પેટ્રોલ અને ડીઝલ વિના ચાલે છે? તો કયા વાહનો પેટ્રોલ અને ડીઝલ વિના ચાલે છે મિત્રો? તો જવાબમાં છે સાયકલ અને પેડલ રિક્ષા. પેડલ રિક્ષા પેટ્રોલ અને ડીઝલ વિના ચાલે છે. ફરી એકવાર જોઈએ તો કયા વાહનો પેટ્રોલ અને ડીઝલ વિના ચાલે છે? જવાબમાં છે સાયકલ અને પેડલ રિક્ષા. એટલે દિલ્હી અને મોટા મોટા સિટીમાં પેડલ રિક્ષા પણ ચાલે છે મિત્રો. સાયકલ અને પેડલ રિક્ષા પેટ્રોલ અને ડીઝલ વિના ચાલે છે. પ્રશ્ન નંબર 2, કયા વાહનોમાં પેટ્રોલ કે ડીઝલ ઈંધણ તરીકે વપરાય છે? તો પેટ્રોલ અને ડીઝલ વાપરતા હોય એવા વાહનો ક્યાં છે? પેટ્રોલ અને ડીઝલનો ઉપયોગ થતા હોય તેવા વાહનો ક્યાં છે? તો શેમાં શેમાં પેટ્રોલ ડીઝલ વપરાય છે મિત્રો? જવાબમાં છે બસ, કાર, રિક્ષા, સ્કૂટર અને મોટરસાયકલ જેવા વાહનોમાં પેટ્રોલ કે ડીઝલ ઈંધણ તરીકે વપરાય છે. તો બસ, કાર, રિક્ષા, સ્કૂટર અને મોટરસાયકલ જેવા વાહનોમાં પેટ્રોલ કે ડીઝલ ઈંધણ તરીકે વપરાય છે. પ્રશ્ન નંબર 3 જોશો, જમીનમાંથી મળતા પેટ્રોલિયમમાંથી આપણને શું શું મળે છે? જમીનમાં જ્યારે બરાબર ભેગો સાથે કદડો નીકળે મિત્રો, તેમાં રિફાઇનરીમાં રિફાઇન થાય, તેમાંથી જુદા જુદા આપણે પ્રોડક્ટ મળે છે. પેટ્રોલિયમમાંથી શું શું મળે? તો ઘણી બધી પ્રોડક્ટ નીકળે મિત્રો. તો જવાબમાં છે કે જમીનમાંથી મળતા પેટ્રોલિયમમાંથી આપણને petrol, diesel, kerosene, engine oil અને વિમાન માટેનું ખાસ બળતણ મળે છે. આ ઉપરાંત એલપીજી, વેક્સ, ગ્રીસ વગેરે પણ તેમાંથી મળે છે. પ્રશ્ન નંબર 4 જોશું, ભારતના કયા રાજ્યોમાં તેલ ક્ષેત્રો આવેલા છે? ભારતના કયા રાજ્યોમાં તેલ ક્ષેત્રો આવેલા છે? તો મિત્રો જવાબમાં જોઈએ આપણે તો ભારતના અસમ, અરુણાચલ પ્રદેશ, પશ્ચિમ બંગાળ, ગુજરાત, મહારાષ્ટ્ર અને આંધ્રપ્રદેશ રાજ્યોમાં તેલ ક્ષેત્રો આવેલા છે. પ્રશ્ન નંબર 5 જોશું. પ્રશ્ન નંબર 5માં છે કે ખનિજ તેલનું બીજું નામ શું છે? ખનિજ તેલનું બીજું નામ શું છે? જવાબ, ખનિજ તેલનું બીજું નામ પેટ્રોલિયમ છે મિત્રો. ખનિજ તેલનું બીજું નામ શું છે? પેટ્રોલિયમ. પ્રશ્ન નંબર 6 જોશું, પેટ્રોલ અને ડીઝલનો ભાવ કેમ વધે છે? પેટ્રોલ અને ડીઝલનો ભાવ કેમ વધે છે? જવાબ, પેટ્રોલ અને ડીઝલનું ઉત્પાદન ઓછું થાય છે મિત્રો. પેટ્રોલ અને ડીઝલનો ભાવ કેમ વધે છે? તો એનું કારણ એ છે કે પેટ્રોલ અને ડીઝલનું ઉત્પાદન કેવું થાય છે? ઓછું થાય છે. તેની સામે તેનો વપરાશ કેવો છે? વધુ હોવાથી પેટ્રોલ અને ડીઝલનો ભાવ વધે છે.
સાતમો પ્રશ્ન જોઈએ તો એલપીજીનું પૂરું નામ જણાવો. જવાબ, એલપીજીનું પૂરું નામ એલ એટલે શું થશે? લિક્વિફાઈડ. લિક્વિફાઈડ. પી એટલે પેટ્રોલિયમ ને જી એટલે ગેસ. તો એલપીજી એટલે લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ. ગુજરાતીમાં કહીએ તો પ્રવાહીકૃત પેટ્રોલિયમ વાયુ થાય છે. પ્રશ્ન 8, સીએનજીનું પૂરું નામ શું છે? સીએનજીનું પૂરું નામ શું છે? તો સીએનજીનું પૂરું નામ સી એટલે કોમ્પ્રેસ્ડ, એન એટલે નેચરલ ને જી એટલે ગેસ. એટલે કે કોમ્પ્રેસ્ડ એટલે દબાણયુક્ત, નેચરલ એટલે કુદરતી ને ગેસ એટલે વાયુ. તો કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ એટલે કે દબાણપૂર્વક ભરેલો દબાણયુક્ત કુદરતી વાયુ થાય છે. સીએનજી એટલે શું થશે મિત્રો? સીએનજી એટલે કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ, એટલે કે ગુજરાતીમાં થશે દબાણયુક્ત કુદરતી વાયુ થાય છે. પ્રશ્ન 9 જોશું, શહેરોમાં ટ્રાફિક સિગ્નલ ક્યાં હોય છે? શહેરોમાં ટ્રાફિક સિગ્નલ ક્યાં હોય છે? કઈ જગ્યાએ હોય છે? જવાબ, શહેરોમાં ટ્રાફિક નિયમન માટે ચાર રસ્તાઓ આગળ ટ્રાફિક સિગ્નલ હોય છે. પ્રશ્ન 10 જોશું, ટ્રાફિક સિગ્નલમાં કેટલા રંગની લાઇટો હોય છે અને કઈ કઈ લાઇટો હોય છે? જવાબ, ટ્રાફિક સિગ્નલમાં 3 રંગની લાઇટો હોય છે. કેટલી હોય છે મિત્રો? કેટલા રંગની લાઇટો હોય છે ટ્રાફિક સિગ્નલમાં? 3 રંગની લાઇટો હોય છે. કઈ કઈ લાઇટો હોય છે? તો લાલ, પીળી અને લીલી. લાલ, પીળી અને લીલી, આ 3 પ્રકારની ટ્રાફિક સિગ્નલમાં લાઇટો હોય છે. પ્રશ્ન નંબર 11, કઈ લાઇટ ચાલુ થતા વાહનો સિગ્નલ પહેલા થોભી જાય છે? તો કઈ લાઇટ થવાથી વાહનો સિગ્નલ પહેલા થોભી જાય છે? તો કઈ એટલે કે લાલ લાઇટ. તો લાલ લાઇટ થવાથી વાહનો સિગ્નલ પહેલા થોભી જાય છે મિત્રો. સિગ્નલ પહેલા થોભી જાય છે તો કઈ લાઇટમાં થોભી જાય મિત્રો? લાલ લાઇટમાં. પ્રશ્ન 12, કઈ લાઇટ ચાલુ થતા ઉભેલા વાહનો રસ્તા પર આગળ વધે છે? તો લીલી લાઇટ મિત્રો. કઈ આવશે? લીલી લાઇટ ચાલુ થતા ઉભેલા વાહનો રસ્તા પર આગળ વધે છે. તો કઈને બદલે શું આવશે? લીલી લાઇટ થાય તો ઉભેલા વાહનો ક્યાં? રસ્તા પર આગળ વધે છે. ટૂંકમાં લીલી લાઇટ થાય એટલે કે વાહન આગળ વધે. પ્રશ્ન નંબર 13, છેલ્લો પ્રશ્ન જોઈએ મિત્રો, ઝીબ્રા ક્રોસિંગનો શું ઉપયોગ થાય છે? તો જવાબ, શહેરોમાં ચાર રસ્તાઓ પર રાહદારીઓને રસ્તો ઓળંગવા માટે ઝીબ્રા ક્રોસિંગનો ઉપયોગ થાય છે. તો મિત્રો અહીં આપણો આ બરાબર પર્યાવરણનો પાઠ 12 છે, શું ખૂટે છે, બરાબર? તો એ પાઠ 12મો છે, Sem -2 છે, તો એ પાઠ પૂરો થાય છે મિત્રો. આપણે ઓબ્જેક્ટિવ બધું લીધું છે, ખાલી જગ્યા જોડકા લીધેલા છે, ઓપ્શન લીધેલા છે ને એક મોટા પ્રશ્ન મિત્રો આમાં 7-8 છે તે લીધેલ નથી મિત્રો. તો આના પછી આપણે ગુજરાતીના પાઠ મુકાઈ ગયો છે, 8મો અને 9મો પાઠ મુકાઈ ગયો છે મિત્રો, બરાબર? આ પર્યાવરણના પણ દરેક પાઠ મૂકવામાં આવશે અને ઇંગ્લિશમાં પણ સ્વાધ્યાય પોથીના પ્રશ્નો મૂકવામાં આવશે. Krishna Academy ને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. Okay, thank you.